તો શિયાળો આવી ગયો છે, મેથીની સિઝન આવી ગઈ છે અને હું મેથીનું શાક ના બનાવું એ પોસિબલ જ નથી. એક ટાઈમ હતો જ્યારે હું મેથીનું શાક બિલકુલ નથી ખાતી, ધ્રુવ બી નહોતા ખાતા, પણ છેલ્લા બે શિયાળાથી અમે બંને મેથીનું શાક ખાઈએ છીએ. હું તો જોકે મમ્મીના ઘરેથી ખાવાનું ચાલુ છે, પણ ધ્રુવ છેલ્લા બે વર્ષથી ખાય છે. તો હું તમને બતાવું કે હું કેવી રીતે બનાવું છું. તો સૌથી પહેલાં મેં કઢાઈમાં ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે રઈ નાખી દેવાની છે. હવે આની અંદર હું અડધી ચમચી જેટલો અજમો નાખું છું, થોડી હિંગ નાખું છું. તમે એની અંદર સૂકું લસણ પણ નાખી શકો છો, પણ અત્યારે લીલા લસણની સિઝન છે ને લીલું લસણ માર્કેટમાં ઘણું આવ્યું છે, એની સાથેનો ટેસ્ટ પણ બહુ મસ્ત લાગે, એટલા માટે મેં લીલું લસણ નાખ્યું છે. લસણને આપણે થોડું સાંતળવાનું છે. લસણ તેલમાં એકદમ બરાબર રીતે સંતળાઈ ગયું છે. હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, એ નાખી દઈશ. હવે આપણે બટાકાને પહેલાં ચડાવવાના છે અને મેથીના શાકમાં જ્યારે પણ આપણે મેથીનું શાક બનાવતા હોય ત્યારે મેથી હંમેશા છેલ્લે નાખવી. આની અંદર તમે રીંગણ મેથી બી નાખી શકો છો, તુવેર પણ નાખી શકો છો, વટાણા નાખી શકો છો, જે મતલબ જે પણ તમને શાકભાજી યુઝ કરવું એ કરી શકો છો. નોર્મલી રીંગણ મેથી, મેથી બટાકા એવી રીતે બનતું હોય છે. બટાકા ચડી ગયા છે. હવે હું એક ટામેટું નાખી દઉં છું અને પછી આપણે મસાલો કરી લઈએ. મસાલામાં અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું નાખી શકો છો. હું અહીંયા અડધીથી પોણી ચમચી જેટલી નાખી રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈએ. તમે બટાકા બાફીને પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા કાચા નાખ્યા છે. હવે આપણે મેથી ધોઈને નાખી દઈએ. અહીંયા આપણે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે, ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ નાખીએ છીએ. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો મેથી સમારીને પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ચૂંટેલી જે આખા પત્તા હોય મેં ડાયરેક્ટલી એ જ નાખ્યા છે. હવે આપણે આને ઢાંકીને પાંચેક મિનિટ જેવું ચડવા દેવાનું છે. તો આપણું શાક એકદમ તૈયાર છે. મેં ઉપરથી પાણી જરા પણ નથી નાખ્યું, મેથી ધોઈને નાખી તેમાંથી પાણી છૂટ્યું છે. આપણો મેથીનો કલર ગ્રીનમાંથી જ્યારે બ્લેક જેવો થઈ જાય એટલે એનો મતલબ એ છે કે આપણી મેથી ચડી ગઈ છે, પાણી બધું શોષાઈ જાય. એનો મતલબ એમ કે આપણું શાક હવે ખાવા માટે તૈયાર છે. હું ગેસ બંધ કરું છું.